હાલો ભાઈઓ, આજ આવ્યા છે અમે રોજાસર ગામમાં અમારા ખુદના ભાઈની દુકાને. આ એની દુકાન છે, તમે જોઈ લો. પાણીપુરીનો બિઝનેસ છે મારા ભાઈને, જોઈ લો તમે.
અને આમાં
હા, આ ખૂટી રહ્યું ખોખું આગળ. અડધી કલાક નથી થઈ, અડધી કલાકમાં ભાઈએ ખોખું ખાલી કરી નાખ્યું. આ મારો ભાઈ છે, કાયમનું 2200 2000નું કાયમનું કામ હોય એટલું કરે છે અને 20 રૂપિયાની 11 પૂરી ખવડાવે. તમે એકવાર ખાવ ને આંગળી ફરતા રહી જાઓ. એક વખત જો રોજાસર ગામ, જુનાગઢ જિલ્લાનું રોજાસર ગામમાં આ ભાઈ બનાવે છે, એમાં કાંઈ ઘટે જ નહીં તમારે.
નામ ભાઈનું દઈ દો હરખું.
અને આ ભાવેશભાઈ મારો ભાઈ. તમે એક વખત તમે ખાલી ખાઈ જુઓ, પછી તમારે વાત કરવી. અને તમે સારું ન લાગે ને તો પૈસા પાછા દઈ દીશે તમ તારે.
ધંધો આખો દેજો.
હા, તમને પાણીપુરી સારી ન લાગે, પૈસા પાછા. અને 20 રૂપિયાની 11 પૂરીઓ આપે. તમે ગમે જોઈ લેવાનું, ક્યાંય તમને 11 પૂરી નહીં આપે. તમારો માલ બતાવી દઉં. લાય ભાઈ, કેમેરો લાય.
સેવ બતાય. આ તો હરે જ નાખ્યું.
જો ભાઈ.
સિંગ બિંગ ના.
જો ભાઈ, આ છે, આ એને પૂરી કરી નાખી. આ સેલું જબલું રહ્યું છે. હવે આ સેવ બેવ છે, આ ચના છે, પછી આ લાલ લાલ ઘૂમ ટમાટા જેવી ચટણી છે ભાઈ, તમે જોઈ શકો છો. અને આમાં ભાઈઓ જોઈ લો, મસ્તનું કલર, તડાકેદાર પાણી રહ્યું છે. આખું ડબલું ખાલી કરી નાખ્યું અડધી કલાકમાં. ગરાગી ભાઈની એટલી છે કે મેં વાત કરો માં. તમે જોઈ શકો છો, આમાં જે ભાઈને જે પ્રમાણે મસાલો બસાલો નાખવો એ પ્રમાણે. અને આ ભાઈ મેંદો બેંદો બનાવે છે, જુઓ તમે, કમ્પ્લીટ. અને આ આપણો ભાઈ છે, ફૂલ ભાઈ સપોર્ટ કરવા તંત્ર અને અહીંયા વી આવવાનું. જો આ રોજાસર ગામનું બસ સ્ટેન્ડ છે અને બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે આ ભાઈ એનું કામ કરે છે. જો આ બસ સ્ટેશનના સાઈડ સાલામાં સાઈડમાં જ તે સુપર કામકાજ, તમને સારું લાગશે. તો ચાલો ભાઈઓ, મારા ભાઈની પાણીપુરીની લારી તમને સારી લાગી હોય તો જરીક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણા વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ.